નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ એનાલિસિસ કરી લઈએ. માર્કેટમાં ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ બને છે, થોડાક ચેલેન્જિંગ ચાર્ટ પણ છે, એને સમજવા બહુ જરૂરી છે, નહીતર અનનેસેસરી લોસ આપણને થવાનો જોઈએ. શરૂઆત કરતા પહેલા એફઆઈઆઈ નો ડેટા અત્યારે જ અપડેટ થયો છે. 1800 કરોડ, 1880 કરોડનું એફઆઈઆઈ સેલિંગ કરેલું છે, સામે ડીઆઈઆઈ ઓલમોસ્ટ 1950 કરોડનું બાઇંગ કરેલું છે. ઠીક છે, આ લોકોનું સેલિંગ હજી કન્ટિન્યુઅસ જ છે, એમાં કઈ એટલું સ્ટોપ આવતું નથી. હવે આપણે છે ને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અહીંયા જોઈએ. અહીંયા મેં એક રેન્જ બનાવેલી છે nifty ની. હવે નો ડાઉટ રેન્જ મોટી છે, આ જ રીતે મેં sensex ની અને બેંક nifty ની રેન્જ બનાવેલી છે. પણ આ રેન્જમાં આપણે એક સમજવાનું છે. તમે જોજો કે અહીંયાનું બિહેવિયર માર્કેટનું કેવું છે. કોઈ એક દિવસ મેજર સેલિંગ કે બાઇંગ આવશે, પછી પાછું કોન્સોલિડેશન એકાદ બે દિવસનું થશે, પાછું એકાદ બે દિવસનું મેજર બાઇંગ સેલિંગ, પાછું કોન્સોલિડેશન થઈ જશે. એટલે something is happening over here, જે અહીંયા નહોતું થતું, અહીંયા નહોતું થતું. અને જે એફઆઈઆઈ છે એ સેલ ઓન રાઇઝ માટે જ બેઠા છે, બરાબર ને? માર્કેટને એટલું ઉપર આવવા નથી દેતા. આજનું એક્ઝામ્પલ હું તમને કહું, આ વસ્તુ સમજવી હોય ને તો આજનું એક્ઝામ્પલ માટે જો તમને હું બેંક nifty દેખાડું તો બેંક nifty માં એટલું સરસ ખબર પડશે ને. બેંક nifty માં આ જે એક રેઝિસ્ટન્સ છે ને, તમે જુઓ કે આજે આ લાઈનને હું થોડુંક અત્યારે નીચે લાવું છું. આ 3-4 દિવસનો હાઈ એણે આ ક્રોસ કર્યો જ નહીં. મેં આપણી સુપર ટ્રેડર કમ્યુનિટી છે, આપણી એપમાં બધે અપડેટ આપેલી હતી. હવે કારણ કે માર્કેટ સડસડાટ પેલા ઉપર જતું રહ્યું, એટલે જ આપણા રિટેલ ટ્રેડર, નાના ટ્રેડરને શું થાય, ઓહો આજે તો બેંક nifty અપ જશે, એમાં એન્ટ્રી કરે, ત્યાંથી જ માર્કેટને આ લોકો પછાડે છે. તો તમે જુઓ કે તમારા ચાર્ટ સમજવા પડશે કે ઇનિશિયલી જ અડધી પોણી કલાકમાં માર્કેટ ઉપર જતું રહ્યું ને, તો આ જો નેક્સ્ટ રેઝિસ્ટન્સ અહીંયા જ છે, કારણ કે 1, 2 અને 3 દિવસનો હાઈ અહીંયા છે અને એને ક્રોસ ન જ કરવા દીધો એટલે ન જ કરવા દીધો. તમે જો આખો દિવસ માર્કેટને આ ક્રોસ કરવા દીધું જ નહીં. અમુક અમુક છે ને ચાર્ટમાં આવા સિગ્નલ આપણને મળે કે સૌથી પહેલા આ બધી વસ્તુનો મિનિંગ શું થાય કે અપર સાઈડ આ લોકો એગ્રેસિવ બાઇંગ કરતા નથી. આ વસ્તુ સૌથી પહેલા આપણે નોટ કરવી પડે. અને ઉલટું અપર સાઈડથી છે ને પ્રોફિટ બુકિંગ આવે છે, એગ્રેસિવ સેલિંગ બી નથી આવતું. જોજો અપર સાઈડથી ધીરે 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 પ્રોફિટ બુકિંગ આવે છે આ લોકો. એટલે આ બધું આપણે સમજવું પડે. એટલે તમે જોજો કે ચાર્ટ કેવા છે. આ ચાર્ટે જો બોરિંગ, આ બધા ચાર્ટ બોરિંગ છે, બરાબર? બાય સેલ બાય સેલ, હે ને? તો આ બધું આપણે સમજવું પડશે. આપણે છે ને હજી પાછા nifty ના ચાર્ટમાં જતા રહી. મેં જે વન ડે નો જે ચાર્ટ ડ્રો કરેલો હતો ને, રેન્જ ડ્રો કરેલી હતી ને, એ હું તમને કહું, એ રેન્જ હું અત્યારે ઓબ્ઝર્વ કરું છું. હવે તમને એવું થશે કે શું કામ એ બધું ઓબ્ઝર્વ કરવાની જરૂર છે? એ એટલા માટે, ભલે એ રેન્જ થોડીક મોટી હોય, આપણે હું trading ની વિશે વાત નથી કરતો, પણ આ જે રેન્જ છે ને એમાં માર્કેટ જેટલું ફસાયેલું રહેશે ને એટલા આપણને બોરિંગ ટ્રેડ મળવાના છે, એટલું બોરિંગ ટ્રેડ મળશે, બરોબર? એટલે માર્કેટે કાં તો આ સાઈડ અને કાં તો આ સાઈડ આવવું પડશે આમાં સૌથી પહેલા. હવે આપણને ખબર છે કે માર્કેટનો ઓવરઓલ ટ્રેન્ડ નેગેટિવ જ ચાલે છે અત્યારે, માર્કેટમાં વીકનેસ છે જ, એટલે આ તૂટવાની પોસિબિલિટી વધારે. પણ આપણે એગ્રેસિવ બાયર્સ ક્યારે આવશે? જ્યારે પહેલો સ્ટેપ આ ક્રોસ કરે, બરોબર? આમ તો એકચ્યુઅલી આ ક્રોસ કરે, પણ એ બહુ દૂરની વાત થઈ ગઈ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે વાત કરીએ છીએ એમ, કારણ કે ત્યાં સુધી ગમે એ મુવમેન્ટ આવશે ને, અહીંયા આવશે, અહીંયા ગમે ત્યાં, એ મુવમેન્ટમાં એટલું બધું આપણને ઇન્ટરેસ્ટ નહીં હોય, એ મુવમેન્ટમાં એટલું બધું એન્જોય કરવાની મજા નહીં આવે. એટલા માટે હું તમને આ એક રેન્જ આપું છું. સેમ વસ્તુ આપણે બેંક nifty માં જોઈ લઈએ ને, તો આ રેન્જ બને છે જો આ બેંક nifty ની. અને જ્યાં સુધી આ રેન્જમાં આપણે હશું ને ત્યાં સુધી મુવમેન્ટની એટલી બધી એન્જોયમેન્ટ નહીં થાય. ક્યાંક ને ક્યાંક આગળ પાછળના રેઝિસ્ટન્સ આવશે અને મુવમેન્ટને ક્રોસ થવાની. એટલે પેલું સ્ટેપ બેંક nifty માં એવું જશે કે આપણે આને ક્રોસ કરી લઈએ. બીજી વસ્તુ, આજે તમે જુઓ nifty અને બેંક nifty, ઘણા ટાઈમથી બેંક nifty થોડુંક વધારે ક્લિયર છે, વધારે સ્ટ્રોંગ છે. બેંક nifty માં જ્યારે સારી મૂવ આવશે તે બધી વસ્તુ તમે જોજો, બેન્કિંગ જે સ્ટોક છે ને એમાં તમે કોઈ intraday trading કરતા હોય ને તો એ લોકો માટે બેસ્ટ છે, હે ને? એટલે તમારી કેપિટલ લિમિટેડ હોય, તમને ઓપ્શન રિસ્કી લાગતું હોય અથવા તો સમજી ના શકતા હોય ને, તો અનનેસેસરી એટલું બધું ટ્રાય કરતા નહીં, કારણ કે એમાં પછી ફસાશો તમે. IT sector છે કે જે એક દિવસ અપ હોય છે, પાછું બીજે દિવસ ડાઉન. હવે રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયો જુઓ તમે અહીંયા, બરોબર? એટલે અલ્ટિમેટલી પાછું સેલિંગ આવી જ જાય છે, ગમે એમ કરો ને તમે. એટલે એક સરસ ગ્રીન કેન્ડલ બની હોય એને તરત બીજા દિવસે આ લોકો સેલમાં કન્વર્ટ કરી જ નાખે. કન્ટિન્યુઅસલી 2 કે 3 દિવસ બાઇંગના જતા જ નથી. આ તમે જુઓ આજે કેટલું nifty ને કેટલું આ ઓટોને કેટલું સેક્ટરનો પછાડો છે. હવે 3 ડેઇલી કેન્ડલના લો સેમ આવે, પણ આવા માર્કેટમાં આજે 3 ડેઇલી કેન્ડલના લો આવે છે ને સેમ, એમાંય ભરોસો આપણાથી નથી થતો કે એનો મતલબ એમ કે બાયર્સ હોલ્ડ કરવા માંગે છે. ના, let see કે હજી શું થાય છે માર્કેટમાં એમ. એટલે વેઇટ એન્ડ વોચ જેવી ઘણી બધી વસ્તુમાં સ્થિતિ રાખવી પડશે. ફાર્મા ઇન્ડેક્સનો જોવો જે આજે એક લો હતો, બરોબર, એ બી એણે તોડી અને આ રીતે કેન્ડલ બનાવેલી છે. મોટા ભાગની વસ્તુઓ એવી છે એમ આજે જોવા જઈએ ને તમે તો. એફએમસીજી જોઈ લો તમે, ક્યારનું એણે બ્રેક કર્યું છે સપોર્ટ અને પાછું આવવાની કોઈ તૈયારી કરતું નથી, બરોબર? એ જ રીતે હવે ઘણી વખત અલગ અલગ આપણને કેવું દેખાય છે, જેમ કે આપણે સ્મોલ કેપ લઈ લઈએ અને સ્મોલ કેપમાં આપણે 250 વાળી ઇન્ડેક્સ લઈ લઈએ, તો મને ખબર છે કે આ પેલા થોડાક દિવસ પહેલા એવું થયું હતું કે ભાઈ અચાનક જ મિડ કેપમાં અને સ્મોલ કેપમાં આપણું સરસ મજાનું બાઇંગ આવી ગયું હતું માર્કેટ, બરોબર ને? તો આજે તમે જોશો ને તો જે 250 વાળો ઇન્ડેક્સ છે એમાં સરસ મજાનું બાઇંગ આવ્યું છે, નો ડાઉટ. અહીંયા ઓલમોસ્ટ 2-3 કેન્ડલના લો છે, એટલે આટલું કરેક્ટ થયું છે માર્કેટ સ્મોલ કેપ અને મિડ કેપમાં. કાંઈક રિકવરી કહી શકાય આને પ્રોફિટ બુકિંગ કહી શકાય જે લોકો શોર્ટ કરેલું હોય, પણ લેટ્સ સે, કારણ કે આપણે કન્ટિન્યુઅસલી થોડી થોડી રેશિયોમાં ચેન્જ થવો જોઈએ કે હવે વધારે ગ્રીન કેન્ડલ આવે અને ઓછી રેડ કેન્ડલ આવે. સો let see, આજે આપણે વેઇટ એન્ડ વોચ કરવું પડશે. એટલે આવું થોડા દિવસ પહેલાં થયું હતું, પાછું અહીંયા થઈ રહ્યું છે. Let see કે આણે હવે બોટમ ક્રિએટ કર્યું છે નથી કર્યું, એ હવે ધીરે ધીરે આવનારા દિવસોમાં ખબર પડશે. બટ તમને એમ જ કહું છું કે અમુક ટાઈમે માર્કેટમાં ન ખબર પડે તો ઇક્વિટી trading કરો, પછી તમે આગળ વધી જાજો ઓપ્શન્સમાં ને એમાં ફાયદો થઈ જશે તમને. બીજી વસ્તુ કે અમદાવાદમાં બહુ સરસ આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ થઈ ગયા છે. હું પર બેચમાં 6 કે 7 ટ્રેડરથી વધારે ટ્રેડરને લેતો નથી. આપણે મોટા ઇવેન્ટ કે સેમિનાર કરતા નથી. હું પર્સનલ કોચિંગમાં માનું છું. મહિનામાં આપણે 2 કે 3 વર્કશોપથી વધારે કરતા નથી. સન્ડેના જ હોય છે વર્કશોપ. હમણાં સન્ડે આવે છે ને 23 તારીખે, એમાં પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. માર્ચની 3જી તારીખે આપણે સન્ડેના હેજિંગનો વર્કશોપ રાખેલો છે. જે લોકોને હેજિંગ માટે સિરિયસલી મને મળી શકે, આવી શકે વર્કશોપમાં. વર્કશોપ એક જ દિવસનો હોય છે. પછી લોંગ ટર્મ ગાઈડન્સ અને સપોર્ટ આપવામાં આવે છે ટ્રેડર્સને, તેમાં જોડાઈ શકો તમે. અને પ્રાઇઝ એક્શનની લગભગ આ બેચ ફૂલ થઈ ગઈ છે, એટલે વળી પાછી માર્ચના બીજા અઠવાડિયામાં આપણે બીજી પ્રાઇઝ એક્શનની બેચ રાખેલી છે, તો આમાંય તમે આવી શકો, જોડાઈ શકો. અને બીજી વસ્તુ કે જ્યારે બી તમે માર્કેટ જોતા હોય, જ્યારે બી માર્કેટમાં અત્યારે ટ્રેડ કરતા હોય, એક વસ્તુનું ધ્યાન રાખજો. જો તમે પુટ સાઈડ હોય કે જો તમે કોલ સાઈડ હોય, અત્યારનું માર્કેટ એવું છે કે પ્રોફિટ બુક કરતા રહેજો, એસએલ ટ્રેલ કરતા રહેજો, નતર ગમે ત્યારે માર્કેટ રિવર્સ થશે ખબર નહીં પડે. જ્યાં સુધી આ રેન્જમાં માર્કેટ છે ને ત્યાં સુધી પ્રોફિટ બુક કરતા રહેવાનું, એસએલ ટ્રેલ કરતા રહેવાનું. વધારે કંઈક કરશો ને તેમાં ક્યારે માર્કેટ રિવર્સ થઈ જશે કઈ મિનિટમાં તમને ખબર નહીં પડે. બરોબર છે? વિડીયો એન્ડ કરશું. મળતા રહીશું રોજ રાતે. ત્યાં સુધી I wish you lots of love and happiness.